બનાસકાંઠાના દાંતીવાડા પંથકમાંથી રાજકીય સમાચાર મળી રહ્યા છે. દાંતીવાડા જિલ્લા પંચાયત સીટના ભાજપ મંડળ દ્વારા મારવાડા ખાતે નૂતન વર્ષને લઈ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીના પર્વ બાદ નવા વર્ષની શરૂઆત થતાં જ રાજકીય આગેવાનો અને કાર્યકરોએ એકબીજાને મળીને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રાજકીય આગેવાનોએ કાર્યકરોને સંબોધતા નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને સંગઠનને વધુ મજબૂત કરવા ઉપર ભાર મુકાયો હતો. આ સ્નેહ મિલનમાં કાર્યભારમાં રાજકીય શુભેચ્છાઓની સાથે સાથે એક મહત્વપૂર્ણ રાષ્ટ્રીય સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આગેવાનોએ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન થકી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના વિચારને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત સૌ કાર્યકરોને આહવાન કર્યું હતું. આગેવાનોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશને આત્મનિર્ભર બનાવવા માટે સ્થાનિક ઉત્પાદનોને અપનાવવામાં અને પ્રોત્સાહન આપવામાં એ દરેક કાર્યકરોની નૈતિક ફરજ છે. આ કાર્યક્રમમાં ભાજપના તમામ અગ્રણી આગેવાનો સહિત મોટી સંખ્યામાં પક્ષના કાર્યકરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા અને નૂતન વર્ષના પ્રારંભે સંગઠનની ભાવનાને વધુ દ્રઢ કરી હતી.